Ahmedabad ના Ramol વિસ્તારમાં એક વ્યક્તિનો આપઘાત. Kirit Panchal નામના વ્યક્તિએ ટ્રેન નીચે આવી આપઘાત કર્યો. ઓફિસમાં સાહેબ પૈસા માટે હેરાન કરતા હોવાનો આરોપ છે. સુસાઇડ નોટમાં સાહેબ અને અન્ય વ્યક્તિ પૈસાની ઉઘરાણી કરતા હોવાનો દાવો છે. ઘરે આવી ધાક ધમકી આપતા હોવાનો પરિવારજનોનો આરોપ. પરિવારે CCTV footage પણ વાયરલ કર્યા. Ramol પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો અન્ય વ્યક્તિ પૈસાની ઉઘરાણી આ સાથે ઘરે આવી ધાક ધમકી આપતા હોવાનો પરિવારજનો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, વિગતો જણાવશો?
ના પટ્ટા પર આવી અને આ યુવક પંચાલ કિરીટ કુમારે આપઘાત કર્યો અને જીવન ટૂંકાવ્યું. સુસાઇડ not લખેલી છે એક પેજની, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પટ્ટાથી એના સાહેબ અને અન્ય એક હાર્દિક નામનો શખ્સ છે એને મારામારી કરી હતી. મારામારીના કારણે તે પરેશાન થઈ ગયો હતો, માનસિક રીતે પીડાઈ રહ્યો હતો અને તેના કારણે પોતાનું જીવન ટૂંકાવવાની ફરજ પડી છે. હાલ Ramol પોલીસ સ્ટેશનમાં આ મામલે અકસ્માતનો ગુનો નોંધાયો છે અને પરિવારની માંગના આધારે, કેમ કે દાવો કરવામાં આવી રહ્યો છે અને સુસાઇડના નોટમાં પણ ઉલ્લેખ છે કે અન્યના ત્રાસના કારણે આપઘાત કર્યો, એટલે એ દિશામાં હાલ Ramol પોલીસ તપાસ કરી રહી છે. આનુષાંગિક પુરાવા મેળવવાના કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જો એ સાબિત થશે કે દુષ્પ્રેરણાના કારણે એને આપઘાત કર્યો હતો, તો જે દાવો કરવામાં આવ્યો છે, સુસાઇડ નોટમાં આરોપ લગાવવામાં આવ્યો છે, નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એના ઉપર દુષ્પ્રેરણાની કલમો ઉમેરી અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.